મારા બાપની છોકરાને એવો કંટાળ્યો છું ને, પેલો છોકરો શું આવડા પણ કોઈ દાડો એવું કહેતા નહીં કે બાપા કોમ કરાવ આવું ખેતરમાં. બોલો મારા બોલો, કોઈ દાડો એવું થતું નહીં કે બાપાને કોમ કરાવવા દઉં. બોલો મારા બાપની છોકરા, મારું બેટું આ લોરોન બોરો ચિયો રસ્તામાં નોખી જાય છે. લે લે તારો બા, લે મારા બાપ.
લ્યા શું છે લ્યા? લ્યા આવું કરી છે લ્યા, હારી લોડા ઉપર કાઢી છે.
હું છે લે, હું સા
શું છે
જે કોમ કરતું એ કરી ખાજે, લોરો બોરો વચ્ચે નોખું છું તે
લ્યા? પણ સો લોડા ઉપરથી કાઢવાય છે પડ્યા એમાં
સોડિયો પારી નો શું તારો ભા.
પણ હેડે તો સીધા રસ્તા.
હમણાં હેડો અહીંથી નકર છૂટો પાવરો આવશે હમણાં.
લે યાર, આ તો મારા દિયો
તારો ભા શીખવાડવા આવ્યા છે. મારા બાપની છોકરા, તમે ઘેર હેડો, તમારા કટકા કરું, એવા કટકા કરું ને તું જો મોય જતો રહો મોય, સોડિયો વેરી નો શું.
મારા દિયો હમુદું ગોડું છે.
મારા બાપની છોકરા રસ્તામાં લો નોખતા શીખ્યા છે. તમે ઘેર હેડો, તમારા આવડા આવડા કટકા.
હા, મારા દિયોર લાખો જતો રહ્યો. હા, મારા દિયોર આ ઘરનો છે રીતના રહેતો હશે મને તો. આ મારા દિયોર કંટાળો જ લાવતો સર, એટલો ઘોડાયો કરે છે. મારા દિયોર હું તો નાહી ના હોય તો ગોડા પાવડો જ ના હતો. દિયોર બચી ગયો આજે તો, જોરદાર બચી ગયો. અને આ દિયોર નકરો કંટાળો, ઘરનો છોકરો બૈરો બધો હેરાન થતો હોય છે. હા, આ તો મારા દિયોર જવા દે, મને મારું કામ કરવા દે. હેડ ને જવા દે, ગોડાયો કરે હવે તો. હાલો બુદ્ધિ વગરનો છે. આવો તો જેનપણનો આવો આવો ને આવો છે. આવો તો હું ચેટો થતો હોય, નકર લોડું તો ઠોકવા જ મારો દિયોર ગોડા. હો હા સાહેબ, મને નાખવા જવા દે, ગાય નાખી દઉં.
હા, લાય ફોન ફોન ફેંકવા દે, કંટાળો આખા દાડાનો. એક તો બે બાપુ એક આખો દાડો કામ કરાય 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 કરાય, કોઈ ઠેકાણો પડતો નહીં. નોકરી જાવ તો નોકરી જવાની ના પાડો.
અરે મારા બાપની છોકર, રાજકુમાર તો જોને બેહી જશે, બેહી જશે, કોઈ બેહી જશે.
એ બાપા બખાવ કા કરો સોનામાં બેસી જાઓ.
મારા બાપની છોકર વધારે બોલતો જ નહીં, નાકા ભોડું ફાડી ગયો હમણાં હાલ.
શાંતિ બેહારું કે મગજ દવા કરો તારું.
એકી પાવડા હમણાં જમીનમાં ઠોસી બહાર્યો.
આ એક તો ઘંટે ફોન કરીને આવ્યો ને આ ભેંસે ભેંસે હું તમે પાવો હું ગુણ તારું એ તો લોકો જ અહીં
હું હું કામ કરીને ઊંધા વળી ગયા ભાઈ. તાકુલ હમણાં કોઈ કદી મદી જ્યું છે જો જઈ તારી માં ઈમાં જ્યું છે ને પાછું કે છે હું બેસે પાઉં આ કરું તે કરું.
હું રોજ આખો દાડો મારે જ ભેંસોમાં મારી દે.
આ વધારે બોલતું નહીં, નકર સોડિયો પાડી નો છું તારા મનમાં.
હું સોટિયા પાડી નાખું.
તાર આ જો આ મારા ઠોઠમાં આવ્યું તો આવ્યું.
હા ભાઈ, એ
હું તે જોઈ લે તારો એવા કટકા કરું, તને તો ખબર છે.
કેવું ખાવાનું? અરે ના ભગા, થોડી ચાહી દબાયું મગજ જેવું થતું નહીં.
આ તો ગોડું છે ન કરતા ભાઈ કટકા કરી નાખું હમણાં, ખબર છે.
અરે અરે આવું કહે યાર.
આમ હેડ દે હોયથી લે લે તારો બા, લે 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 મારા બાપની છોકર હેડ જે હોયથી હેડ જે, સોડિયો પાડી નાખ્યો તારા મનમાં.
અરે આ તો યાર મારા પાણી બાણી પીવો, શાંતિ રાખો, ઠંડુ મગજ કરો, ગરમ થઈ જવાય તો.
કના કીસી લ્યા?
તો મોહન પાણી પીવો.
તે કોક તો પાણી લઈને એમને પૂછવાનું એમને આવે છે. તારો ભા પાણીનું પાણીનું પીસું છું, ખબર ના પડે ભા કંટાળી ના.
તારે પાણી પાણી દૂધે ના લાગી દ્યો મારવાનું હતું.
હમણાં હેડ છે ને કને હમણાં એકી પાવરા લોબો હોત થયો. હમણાં આયા શું શું આવડા ઘટ બોળા જેવડા પાછા કી પાણી લાવું બાપા, ખબર ના પડે કે પાણી પેલા લાઈન પછી મેં લઈ તાને મારા બાપની છોકરા. ઓય રે છોકરા, ઓય ઓય મનું ઓય હું સાથે
હું સા હું આ
ખબર પડવી જુઓ કે ખાવાનું કાઢું ના પાણી પેલી આ કરીને જવું.
હા ખાવા તો ખાવ, હું તો જાઉં મારા ઉપર હોય.
જા જા જા, પેલા મોહરાવાળાને જઈને પટી જજે તમ તાર.
હા, હું તો હેડ્યો. હા, વાતે વાતે.
મારા બાપની છોકરા શું હારું પટા જેવડા આવડે હું પટી ગયો. તમે ધમકી આલી છે. જો હાલ તો અહીં આવી જાય ને કાંઈ સોડિયો વેરી નાખ્યો તારા મનમાં નહીં બોલતો તો ઊંધી હારું છે. આ તો હારું થયું લોરું હતું ને કે તમારા ભોળાના આવડા આવડા કટકા કરી ગાલો. હા, જો દે મારા બાપની છોકર ખાઈ બાઈને આડો પડું કે.
બગડેલું બગડેલું બધું એક બાજુ કરવું પડશે અને આ સારું એક બાજુ કરવું પડશે. આ દિવસ કેવું કરી છે, કંટાળો છે બધો. હાળા ના કરતો હોય તો સારું. આ બધું ભેગું કરે.
હે લાલભાઈ,
હા ફેરભા, હા એ આ કોઈ નહીં યાર, આ પરાળી લાયા હતા, પેલા ઘઉં લીધા ને તે પરાળી જોવો ને, આ બગડેલા બધું નાખ્યું છે.
શું કરો છો? હા, ઓવ.
શું કરે યાર, કંટાળો છે ઘરનો તો.
તે આ તે તમે ફોનનું એ આઘું કર્યું નહીં, નવી નાખી દીધી.
આ ઘરનો બધો એમ હું બહાર જેલો હતો એ દાડે અને લાઈટ નાખે, હું તો હવાનો મથું છું.
એ હું એ અહીંથી નીકળ્યો તો પણ યાદ આવ્યું પાહું, આ પેલું ઘઉં સાફ કરવા વાળું મશીન આવે.
એ મારે તો પેલો લાખું આવ્યો તે અડધો કલાક તો એને બગાડ્યો યાર.
ચમ એવું થયું તું?
એ જ્યાં પથરો અને પાટો ઠોકતો તો પાછો મને મારવા આવ્યો, તે મુએ હંતાઈ ગયો તાને
તમને મારો એવું શું કર્યું તો તમે?
તાન પથરો પાવડો લઈને આમ થતો
ચમ તમે કોઈક કર્યું હશે એટલે.
કોઈ ને પેલો પથરો પાટો માર. મેં કીધું લે આવું કરું છું, એમાં કે તારા આવું જોવાનું બધું ઘરમાં પૈસા મારે એવું કહેતો હતો મને.
હા, પણ એ છ એ દોઢ થોડું એટલે તો એવું તારામાં.
ઓ મારો જે ગોડો છે, બુદ્ધિનો લટ છે, બુદ્ધિ વગરનો.
પણ હું કહું, મારે અહીંયા ઘેર ઠેસર આવે ઘઉં સાફ કરવા,
હા તે તે કરીએ યાર, આવો
તે આવશો ને? આ તો નીકળ્યો તો કીધું કહેતો જાઉં લાલભાઈ ને.
લે આ તો કધે કરાવતા
મારે
બરાબર બરાબર થતી પણ બસ ભાઈ આટલું બહુ લેવરાઈ જાય ને, આટલું લેવરાઈ જાય.
તમે ચો ઊંધી તાને આવું રાખશો? સાફ તો કરો.
આ કરી જ દેવું છે આજે તો.
તારે આ કોક
તમારું ચોખ્ખો ખાટલા આમાં ગરમી પડે છે તે રાતે ખાટલા ઢાળવા પડશે ને.
મારે કોક એરું બેરું પર આવી રહ્યો તો
હા બધું લઈ જ લેવું. એટલે આ પેલો ઓય લે છોકરા, બોલો બોલા બોલાવ બોલાવતો જાય છે લે, રોતો રોતો લે.
આ તો રાખું છોકરો હન હજી ત્યાં રોતો રોતો જો મળવા જવું આ શું કરવા જવું?
તો હેડે આ બાજુ સોયલાય સોયલાય.
મરવા જાવ આ લીધું નતું તો નહીં.
અલ્યા ના જવાય, ના જવાય, તું અહીંયા છે. લાલભાઈ આ તું કે હ બંધ થા
અલે શું કે છે? આ બાજુ આ બાજુ આ બાજુ
મારા બાપા મને મારવા લીધો આવડી ઉંમરમાં.
અહીંયા.
આ બાજુ શું થયું કે?
મારા બાપા યાર મને મારવા લીધો, કોકની કોકના ઉપર કાઢા યાર.
ચાલ.
આખો દાડો ઘરનું કામકાજ કરે, બીજું ત્રીજું કરે તો એ
એટલે આ તારો બાપો તો દિયોર મને પાવડો લઈને હોત જતો, દિયોર ગોડો થઈ ગયો.
હમણાં હોર્ન મારો તોરી
અમુક બુદ્ધિનો લટ છે કે.
તાન
મારે માર્યો આટલી ઉંમરમાં.
હા, દિયોર એના વાદે ના છો, ભરી જશો, ઘેર જતો રહે સોનો મોનો.
ના ના મરી જવું આ તો
ના જવાય, લે
ના, તું જા ઘેર જતો.
મારે ચેલેન્જ આલી, હું તો મરવા જાઉં.
એટલે આ બેલભાઈ પાછો, બેલભાઈ તમે ઓર્ડર બિલ લેવો,
લે હેડ, આપણે એ તો સમજાઈએ. લે હેડ, લે હેડ,
નહીં, હું તો મરવા જાઉં.
તમે જતા હો.
મેં કીધું
હા લે હેડ, લે હેડ, ઘેર જતો તું આવીએ અમે હેડ.
ઘેર જતો, ઘેર જતો. એ ગોડાના વાદે
હા દે આ લાખું તો હાવ પેલો એ છે, છોકરાને મારવા લીધો પાવડો પાવડો,
એ દિયો ગોડો છે આ ખબુ તો ગોડો છે યાર, શું કરે કે બુદ્ધિ વગરનો જ છે ને.
હાવ બુદ્ધિ વગરનો છે. લે હેડો આપણે જઈએ, હેડો.
હેડો ચોકન જવાનું
અલે પણ એ જઈશું, પણ મારે પેલું ઠેસર આવે છે, હમણાં જઈએ હેડો કરીએ પછી હો. અત્યારે પેલા મારે ઠેસર આવે ને એટલે હેડો ઈ કરીએ.
તે પછી ઈ જવું છે પેલા.
ઓહો પેલા મારે ઘઉં સાફ થઈ ગયો ને થોડા.
હા, એ હા,
હેડો.
મારા બાપની છોકન કમ્પ્લીટ થઈને બેહું ઊંઘું સામતો. મારા બાપની છોકન, મારા બાપની છોકન મોટા ઉપર ગયા છે કે મરી જવું. હમણાં આવશી જો મુઢે મુઢું તો એલા ગોરી તાણ. મારા બાપની છોકન આરામ કરવા દો તાણ.
જોજે આ પાડા ગોય પડ્યો છે, બાળો વાગતો છે કે શું છે, કોઈ હાફ છે હેઠાનો કોઈ ખબર જ નહીં પડતી. એ બાપા ઉભા થા પણ શું છે?
હું છે મારા બાપની છોકન ફરી બે હોય તો મોટા ઉપર ગયા તા પટી ના જવાય.
ખાધું એ તું ભર્યું? હું બે હા આ તમે પતી જાઓ, તમારે જરૂર છે.
લા બધેલો જ હું તમને હું તો પાડી આલું મારા બાપની છોકન.
એ એમ નહીં, આ મોટી મોટી ફેંકો આગો. હા ગોમ તો લોક તમે બુદ્ધિ વગરનું કે હે કે તારા બાપાના તો બુદ્ધિ જ છે,
હા હું કહ્યું?
કે તારા બાપાના બુદ્ધિ ના કે આ લોઢવું છે ને તારા બાપાના આ દે કે ગળા ફાવ એ ખાઈ જાય તો ચાલશે કે મગજ જ નહીં.
મારા બાપની છોકર મને બુદ્ધિ વગરનો કયો?
હા આખું ગોમ કે છે આવો આવો છોકરો કોઈ છી
મને મારા બાપની છોકર આમ તો સોરું નહીં, ભમ મારો નહીં, ના સોરું તને તો ખબર છે. હેડ હેડ મારા બાપની છોકર મને બુદ્ધિ વગરનો કયો છે અને કને કયો છે?
જા હવે ના તો ભાઈ મરી જજો.
મને હું એના સોડિયો વેરી નાખું. મારા બાપની છોકર તું જો ખાલી સોડિયો વેરી નાખું. મારા બાપની છોકર મને બુદ્ધિ વગરનો કયો બોલો. તમે કીધું તું બુદ્ધિ વગરનો છે એવું. મારા બાપની છોકર ગોમમાં કોક કહી ગયું છે બોલો, મને બુદ્ધિ વગરનો છે.
ગામમાં તો કોણ ગઈ ગયું હોય તાર?
મારા છોકરાને કહ્યું પાછું મને મોઢા ઉપર કહ્યું હોય તો સારું હતું. તાણ સોડિયો વેરી નાખું, જવા દો. મારા બાપની છોકર ભાઈજી કહ્યું તું મને કે બુદ્ધિ વગરનો છે?
ના, નહીં કહ્યું.
હે, હારું સાથે નહીં કઈ ના કરા મુદ્દલ જોઈ હતી કે મુદ્દલે ભોળું ફોડી ગયેલો.
હા હા હા.
મારા બાપની મારા છોકરાને ચિયો કહી ગયો છે, બોલો. મને મોઢા ઉપર કહ્યું નહીં કઈ આ રહ્યો બુદ્ધિ વગરનો છે. નકર એના તો છે ને મારા બાપની છોકરા જમીનમાં દાટી દઉં, ખાલી ભોળું જ બહાર રહેવા દઉં. હા, કહ્યું નતું કે હા નહીં કહ્યું એટલે વાંધો નહીં.
ના.
તમ તાર વાલ સીધો કરે કરો, કશો વાંધો નહીં. મારા બાપની છોકરા
ગરમી હારી બહુ છે ને રાતનો ઉજાગરો છે. હવે ઘડીક ઊંઘવું પડશે એવું લાગે છે, કારણ કે કાલે બજારમાં ગયો હતો, આખી રાત જાગ્યા છીએ એટલે ઊંઘવાની ઈચ્છા છે. મને ઘડીક ઊંઘી જવા દે.
મારા બાપની છોકરા ગામમાં મને કોક કહી ગયું આ બુદ્ધિ વગરનો છે, બોલો. મારા બાપની છોકરા ગુગર મારા ગોળી પડી રહ્યો છે કે તાર કો તો મને એવું લાગે છે કે હીરા કઈ મારી ઊંઘ બગાડી છે ઈવોને ને હેરા ઊંઘું છું. કુંભકર્ણના ગોળી. ઓય ઉઠ ઉઠ, તારો ભા બુદ્ધિ વગરનો કહે તો મને
ઓ લાખુભા, લાખુભા, મેં તો નહીં કીધું યાર તમને આવું.
ખરેખર સાચું પાવડા નગર જમીન ઊંધી ખાટલા ઊંધી જમીનમાં ઠોસી બેહાર્યો તારો ભા.
ખરેખર સાચી વાત છે યાર. બાપા, અમે તો કીધું જ નહીં, તો પછી અમે સી રીતના તમને કહીએ કે મેં કીધું નહીં કીધું યાર.
હા, કહ્યું તે સાચું બોલજે ભાઈ. મારા બાપની છોકરા કશો વાંધો નહીં. ગોમમાં જઉં, મારા છોકરાને કોક કહી ગયું છે. મારો છોકરો મને ઘેર આવીને કે બાપા આખું ગોમ તમને તો છે ને તે બુદ્ધિ વગરનો કે છે, બોલો. મારા મુઢા હું આવીને કે ઉપર મુઢા આગળ આવીને તારા સોડિયા વેરી નાખું, જા દે ગોમમાં.
બીજોને ઊંઘ બગાડો છો આયા અહીં. હવે કોને એને એવું કીધું હે? ક્યાં એવા મૂર્ખા હે તે કે બુદ્ધિ વગરનો કીધો હે? હમ
પૂરી ચા બા બનાવવા દે, ચા બા પીન.
મારા બાપની છોકર મને કોક કઈ ઓય લે ઓય,
આવો બોલો લાખુભાઈ.
મને બુદ્ધિ વગરનો થી કહે તો લે.
ના ભાઈ, હું તો કહેતો છું, સાચું કહું છું.
હાચું બોલજે ને કા પોડું ફાડી ગાલ્યો.
હું ના, હું તો ના કહું, હું ના કહું, સાચું કહું, હું ના કહું યાર.
હા, હાચું બોલજે હો. મારા બાપની છોકરાના ભૂલમાં કોઈ દાડ કહેતો નહીં ને કા બોડો તૂટી જશે તમારા મનમાં.
ના ના, હું ના કહું હો.
આ તો નહીં બોલતો તાર સુધી સારું છે. તારા મારા છોકરાને કહ્યું છે કે તારા બાપાને બુદ્ધિ નહીં, બોલો બુદ્ધિ વગરનો છે તારા.
એ છોકરો તો એમને એમ કીધું હશે, છોકરો એ તો
હું છોકરો એમ એમ કહેતો હશે મને કે આખું ગોમ તમને કે છે, આખા ગોમમાં નીકળ્યો છું, પણ હજી જો હાથમાં આવી ગયો ને મારા બાપની છોકરા તો એનું ભોડું અલગ હશે ને એનું ધડ અલગ હશે. તાણ
એ એમને એમ કહેતો હશે. તમે જો તો ના કોઈને નોમ દેશો.
હાચું બોલજે ને કે ભોડું તોડી ગાલ્યો હાલ હમણાં.
હા હા તો કહું, મેં નાખી કીધું હો. જો યાર, ચા પીવો છે.
મારા બાપની છોકરા જવા દે મને.
યા મારા મેલભાઈ કેવું પડશે જઈ ને આ તો મારા દિવસ કહી દીધું છોકરાએ તો. હા, હવે ફોન કરવા દે મેલભાઈના. હા, તારી લોચા મારે છે આ છોકરાએ તો મારા દિયોર. એ છોકરો દિયો ઓલા જેવો છે પાછો. હેલો.
હા બોલો લાલભાઈ.
મેલભાઈ, કેટલા હતા?
હા હા બોલો. હા બોલો.
કેટલા હતા?
હા ખેતરમાં ઘેર જવું.
અરે આ એક લોચા પડ્યા છે યાર.
હું લોચા પડ્યા એ?
તો લાખુ યાર આવ્યો તો ઘેર અમને પાવડો લઈને કે કે મને કોકને બુદ્ધિ વગરનો કીધું છે, ગોમમાં કીધું છે આપણે બે ને, બરાબર.
ચમ પાવડો લઈને? મારે વાત તો સાચી હે.
પણ આપણે યાર કોક કરવું પડશે ને, આ તો પાવડો બોર્ડ આમ તો કોઈ મત યાર.
તે કોમ કરો, હું આવું છું તમારા જોડે.
મારે જોડે આવો છો?
ઓહો,
હા આવો તારે, હું ચા બનાવું છું એટલે તમે આવો.
હું હાલ જ આવું હો.
એ હા આવો.
હા શું થયું લાલભાઈ?
અરે પેલા લાખુભાઈ આવ્યા હતા યાર, પાવડો લઈ ઠોક બોડામ ઠોકવા તમને કે મારા છોકરા કોકને
ચમ? પણ આપણે એ તો આપણે એના છોકરાને કીધું તું લાગે, એને કહી દીધું લાગે.
પૈને લોમ બોમ દીધું કે ના દીધું એ તો આપણે પૂછવું પડશે ને.
એ વાત સાચી છે, નોમ ના દીધું હોય ને તો આપણે એને જઈને પૂછીએ પેલા.
હા, પૂછવું તો પડશે યાર, જવું જ પડશે.
ઓહો, નકા નોમ દઈ દીધું હોય તો આપણે ગોમ છોડીને બહાર જવું પડશે.
ના જવા ભોડામ ઠોકાઈ યાર, એ તો બુદ્ધિ વગરનો છે.
તાન પાવડો લઈને રખ રખ લે રો ચા જ્યો તે લે ચા.
આ તો આ ચાલુ કરશું
હું ચા તો પછી પીસ્યું, નકર પેલો બોડા મેલ છે તો ચા નહીં રહ.
પછી બીજું એ વાત સાચી. હેલો યાર, જઈએ ના આ તો લોચા પાડે.
લે રો તાર હું હેરો લે રો આપણે જ્યો.
આ બેઠે મારો દિવસ જો
આવો.
હા ભમા.
હા બોલો, બેહો બેહો આવો.
કેવો ઘરનો
હા એ દોડતા દોડતા આયા છીએ તા ઘેર.
તમે કાંઈ કૂતરું નથી કહું તાર
ના ના, કૂતરા
તારો બાપો આઈ કાયો આમ
છે હું થયું
કૂતરા કરતી એ ભૂંડું હતું આ તો.
કૂતરો કૂતરા કરતા.
એટલે થયું હું?
પણ હું કહું, તારા બાપાને કોઈ કીધું તું એ?
હા બોલો. કીધું તો હું બુદ્ધિ વગરનો કીધું તે તમે કીધી જ.
પણ તારે ચો કહેવાનું આવતું તું કે આવું કીધું તું? નોમ તો નતું દીધું ને અમારું,
ના, તમારે નામ મેં નહીં દીધું ના, ગોમનું નામ જ દીધું કે ગોમમાં તમે બુદ્ધિ વગરનો લોક કે બસ.
હે ને? હાશ અમે જીવ
તમારું નામ લઈ દીધું ને, સાચું કહેજો.
ના, બધાનું નામ દીધું એટલે આખા ગોમને, એટલે આખા ગોમમાં છો મારા બાપુ મારવા
હા, નકા
હવે નકર તું લોચા
જાય.
અમાર નોમ ના દેતો નકા.
મળે અમોન માર ખવાય તો બધું પોઈ ના કરતા.
ના ના, કોઈનું નામ નહીં દીધું.
બાપો તો
તાન
ના ના, હું તો માન તો મારા બાપાની પેલાથી કટે ખબર હ.
તાર બાપો તો બુદ્ધિ વગરનો છે અમુદો.
હવે તે તો આખું બલારું મારી નાખ્યું તું. ના ના, પેલા એમાં ના પેલા એમાં પૂરી દીધું તમે
તા એ તો હાલ હું ચો દોડતો દોડતો આવ્યો તો.
આવું કર્યું છે લ્યા.
હા, ઈદના કકડા કર્યા એ.
હા,
કને કર્યા?
મારા બાપા એ
ચમ તે?
એટલે
ઓ વાહ, એ કોક ભૂલ નતા પડ્યા ચોક તે તે ઘેર લઈ કકરા કરું.
ઓહો, આ લાલભાઈ કહેતા હતા જ.
મારા ડખો પડ્યો તો એ રહ્યો યાર.
હા હા, તે ઈ ઘેર લઈ હું
ઓહો,
એ આ ઈટમાં જ મારા ડખો પડ્યો.
તો કહું આવ.
આ ઈટે નહીં મેં લીધો તા તા બાપાએ તો. આ તો તો મગજ કેવું હશે એવાનું, આ બુદ્ધિ વગરના જ છે ને તા બાપો હાવ.
બહુ સાચી વાત છે, પણ મારા નજરમાં તો કહેવાય જ નહીં કે બુદ્ધિ વગરનો.
તાન હું
તારા આવું બધું કહેવાય નહીં, એ તો બુદ્ધિ વગર હતા બાપો તો.
તો સારું થયું તું નોમ નહીં દીધું, જીવમાં જીવ આવ્યો ન કે કીધું અહીંથી ગોમમાં આખા કહેતા ફરી કે કને દીધું નોમ, કને દીધું.
હમ હમ એ તો વારી મને મારે ને એટલે વળી મેં કીધું ના નહીં આવ્યો.
હજુ ઘેર નહીં આવ્યો?
એ તાર બાપાને યા હજુ?
ના.
હા, હજુ આયા નહીં. હું તો કેવું પેલા ખેતરમાં કોમ કરતો હતો ને ત્યાં લાલભાઈનો ફોન આવ્યો કે પેલા લાખુભાઈ ફટ.
હા,
મારા બાપની શોખન બે ગુઘર મળ્યા
લે આવ્યો, લે
અરે આ
તો જ બેઠા છે લ્યા.
લે આવ્યો.
હો લાખુભાઈ,
તમે જ નતું કહ્યું કે કઈ રા એને બુદ્ધિ વગરનો છે એવું તો નતું કહ્યું કે ભાઈ
હું
ના
તાહે સાચું
અમારું લ્યા કે ઉપર.
ના લાખુભાઈ, અમે કહેતા છો.
બોલજો, મારા બાપની શોખન સાચું બોલજે લ્યા, નકર જો આ ઈટના કટકા કર્યા છે ને મારા બાપની શોખન તમારા એવડા એવડા કટકા કર્યો.
હા, ના મેં નતું કીધું.
અરે લાખુભાઈ, અમે તો એવું કહેતા છીએ યાર.
તાન હું
હા, તમે તો કઈ
સાચું બોલો છો લ્યા?
ઓહો,
છો છો, અમે એવું કહેતા છો ઘરના થઈ
તાન બુદ્ધિ વગરનું કોણ આ તો ગામમાં હશે કોક.
કોક હશે એને
હા,
તાન હું અમે હું કા કે ઉપર?
કીધું હશે.
તમે જ કહ્યું લાગે છે લ્યા, સાચું બોલો લ્યા,
ના, અમે નહીં કીધું,
ના
સાચું બોલ. મારા બાપની જો બેસ લ્યા, બેસ
અમે નહીં કીધું,
અરે આ તારી
તારો ભા બેસ, કઈ જ નહીં કરતી.
અમે નહીં કીધું.
ના યાર, મેં નહીં કીધું.
હા,
તાન
ના, મેં નહીં કીધું યાર.
સાચું બોલજે.
સાચું કહું યાર, મેં નહીં કીધું, મેં નહીં કીધું.
હા,
એ બાપા બાપા જવા દે ને હવે, જે કીધું એ કીધું, જવા દે.
એ
તું સાચું બોલ, કને કહ્યું તું? હેડ
અમારું લે કે ઉપર
એ ગોમ ગોમના લોકોએ કીધું તું, હવે જવા દે ને.
ગોમના લોકો નહીં, હું આખા ગોમમાં ફરીને આવ્યો છું મારા બાપની સોગંદ, કોઈ હાથમાં આવ્યું નહીં.
ના કહેતો.
સાચું બોલ હેડ, સાચું.
જવા દે બાપા હવે, વાત ગઈ વાત ગઈ વાત ગઈ વાત
તું નામ ના દેતો લે, નામ ના
હા,
ગઈ.
દેતો.
હા, એમ ને
ના ના બાપા, નહીં મેં કીધું.
અમને જ કહ્યું છે ને, સાચું બોલ.
એમ ને
આ તો પેલા એકન જતા ચોક ફરવા જતા બે દા પેલા તે ચોક મજા આવી. આ તો તે હતા.
એમ ને તો
ચોથી બે તારા પેલા હાલ મળીને આવ્યો છું હું, અને એને જ કહ્યું છે મન નોમ ના દે તો એમ કે છે ને રહ્યો મારા બાપની છોકરી.
ના, તું નામ ના દેતો.
અલ્યા તીએ તમે જ કહ્યું તું લ્યો. અલ્યા તો કહે બોલ બોલ, મારા બાપની છોકરી બોલે.
ના
એ વાટા બાપા, રાવા દે રાવા
હા,
ના, હું નતું
દે રાવા
તારો
કીધું.
દે રાવા દે રાવા દે.
ભાડા જીવ ઓળખતો નહીં.
અરે જતા લે, અરે તોડી નાખશે તમારે મને જતા.
લાખુબાનો કોઈ દાડો બુદ્ધિ વગરનો કરો સોડિયો ફેરી નાખ્યો.
આવા લેતા આવજો, લેતા આવજો, લેતા આવજો.
ના, મેં નહીં કીધું લાખુભાઈ.
તું એ જ કીધું સા. ઉભો લ્યા, ઉભો
મારા ઉલ્યા કે ઉપર?
ના ના, રાધે રાધે.
છોડ, આ રાવા દે મને, પકડી નાખી ના લ્યા.
અરે લાખુભાઈ જપો યાર, નહીં અમે કીધું કોઈને.
જાઓ ના જુઓ,
ના ના, મેં નહીં કીધું.
અરે કોઈને નહીં જપ્યું યાર, આવું ના કરશે યાર, કોઈને નહીં કીધું.
મારા બાપની છોકરો ને જ કહ્યું છે લ્યા,
અરે આ નહીં કીધું લે. અરે લાખુભાઈ જપો, નહીં કીધું યાર.
સોડિયો ફેરી નાખ્યો.
યાર તમે તો બીવા
બાપ રે બાપ.
આ આ કહીએ કઈ તાણે
અમે તો તમારા ઘેર આવ્યા છીએ ને. હા યાર, તમારા ઘેરે કોઈ આવે આવું
ના ના
ખબર ના તો
નીકળી જા, નીકળી જા, ફટાફટ
કરો છો?
મને
નીકળી જા.
ના, પેલો લાખુભાઈ હમણાં
કહ્યું ને
ના ના, નહીં મારો,
મારશે.
નહીં મારી, નહીં મારી મેલભાઈ, ભાઈ
નહીં મારે, નીકળી જા.
મારા બાપની છોકરો
નીકળો, નહીં મારી.
જતા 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 ફટાફટ.
કોઈ બા
લાખુભાઈ
તમે નાખો બોલ્યા કર.
મારતા નહીં.
વરાજો લે લે
જા જલ્દી જતા જતા જતા.
જો
હા તારી
તો
અમુ તો બુદ્ધિ વગરનો છે લ્યા.
હેડ અહીંથી. આયા છે
અલ્યા મેલભાઈ દોડો, આ તો બુદ્ધિ વગરનો છે.
મારા બાપની સોગન, જો મારા હોમુજીને પંગો લીધો ને, મારા બાપની સોગન સોડિયા ફેરી નાખું. તાણે વાતો તો અલગ છે. કઈ તો એને જ ગયા છે, પણ એને મન
હા, ખાઈ લે ભાઈ, હેડો, વાંધો નહીં, ખાઈ લે.
જતો જતો લે, જતો ને કે તારું ફાટી જાય હમણાં હાલ.
ખાવું નહીં પણ.
અને કહું છું જતો રહે, જતો રહે, એક વાર કહું છું. મારા બાપની છોકર કોઈ બાર બાર ગોમ સુધી નોમ ના લે મારું. તાણે અને અહીંયા મને બુદ્ધિ પકડ નો કહી ગયા હતા. તાણે મારા બાપની છોકરા, અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને એક ફક્ત એક મનોરંજન માટે વિડીયો બનાવ્યો તો. જય માતાજી.